નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળીનો જે ખેડૂતોએ સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું મગફળીના વાયદા બજાર અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે જ દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં પીલાનબાર માલમાં મને પાંચથી દસ રૂપિયાનો આજે ઘટાડો થયો છે અને સિંગતેલની બજારો ઘટી રહી છે. અને ખાસ કરીને આગામી દિવસોમાં મગફળીને ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને સિંગદાણાની બજારમાં પણ ભાવ આજે સ્થિર હતા, પરંતુ ડિમાન્ડ બહુ ઓછી છે અને સિંગદાણામાં સાયનાની પૂછપરછ છે, પરંતુ જો થોડા વેપારો થશે તો બજારને મોટો ટેકો મળે તેવી ધારણા છે. અને ખાસ કરીને રાજકોટમાં અત્યારે પંદર હજાર ગુણીની પેન્ડિંગ આવક હતી અને બારથી તેર હજાર ગુણીના વેપારો થયા છે. અને ઓગણચાલીસ નંબરની મગફળીના ભાવ નવસોથી એક હજારને પચાસ રૂપિયા હતા અને તેમાં સુપર ક્વોલિટીમાં એક હજારને પચાસથી એક હજારને એંસી રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. અમરેલી નવસો ચાલીસથી અગિયારસો ને પાંચ રૂપિયા, કોડીનાર નવસો ત્રીસથી એક હજાર ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલા નવસો વીસથી એક હજાર ને ચાલીસ રૂપિયા, મહુવા નવસો સિત્તેરથી એક હજાર ને છ્યાસી રૂપિયા, ગોંડલ સાતસો એકત્રીસથી એક હજાર ને છ્યાસી રૂપિયા, ધોરાજી છસોથી એક હજાર ને એકાવન રૂપિયા, વાંકાનેર આઠસોથી અગિયારસો રૂપિયા, જેતપુર સાતસો અગિયારથી એક હજાર ને એક્યાસી રૂપિયા, તળાજા એક હજાર પચાસથી બારસો ને બાર રૂપિયા, ભાવનગર અગિયારસો એકાવનથી અગિયારસો ને બાવન રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. જુનાગઢ આઠસો પચાસથી એક હજાર ને દસ રૂપિયા, જામ જોધપુર સાતસોથી એક હજાર ને એકાણું રૂપિયા, ભાવનગર એક હજાર વીસથી એક હજાર ને ચાલીસ રૂપિયા, તળાજા એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર ને વીસ રૂપિયા, રાજકોટ નવસો દસથી અગિયારસો ને પંદર રૂપિયા, અમરેલી નવસોથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, કોડીનાર નવસો સિત્તેરથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલા નવસો સિત્તેરથી એક હજાર ને ચોર્યાસી રૂપિયા, જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા.